ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યો છે, જે અંતર્ગત પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાતરા, ખોડાણા અને કોઇતા ગામના બાળકોને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે શાળામાં પ્રવેશ અપાવીને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. કેબિનેટ મંત્રીએ ભૂલકાઓને સ્નેહભેર આવકારી શૈક્ષણિક કીટની ભેટ સાથે સ્કૂલમાં પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ બેટી બચાવો, વૃક્ષારોપણ જેવા વિષય પર વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમના અંતે કેબિનેટ મંત્રી સહિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે શાળા પ્રવેશોત્સવમાં પ્રવેશ મેળવનાર તમામ ભૂલકાઓને હું આવકારું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ શાળા પ્રવેશોત્સવની પરંપરા આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ વધારી રહ્યા છે, જેના લીધે આજે સારું પરિણામ મળી રહ્યું છે. રાજ્ય સરકાર દીકરાઓની સાથે દીકરીઓ શિક્ષણમાં આગળ વધે તે માટેની યોજનાઓ અમલમાં મૂકી રહી છે, જેનાથી બાળકોને શિક્ષણમાં રસ રુચિ વધવા લાગી છે. ત્યારે કોઈ પણ દીકરી કે દીકરો સરકારની યોજનાથી વંચિત રહી ન જાય તે જોવાની આપની જવાબદારી છે. ભારત દેશ આવનાર સમયમાં વિશ્વગુરુ બનશે, ત્યારે આપણે એવી પેઢી તૈયાર કરવાની છે જેઓ સમય સાથે ચાલી શકે. આ પેઢી બનાવવાની આપની સામૂહિક જવાબદારી છે.